નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાપીમાં આવેલ શ્રી જૈન યુવક મંડળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 7/1/2024ના રોજ, એટલે કે રવિવારના રોજ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિશાળ મેદાન પર આયોજિત કરવામાં આવેલ આ સ્પોર્ટ્સ ડે મીટ the ચેમ્પિયનની theme સાથે દબદબાભેર યોજવામાં આવ્યો હતો, જેમાં રમતગમત ક્ષેત્રે શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓની ટ્રોફી, મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. વાર્ષિક સ્પોર્ટ્સ ડે નિમિત્તે મુખ્ય અતિથિ તરીકે તમામ જે મહાનુભાવો છે તેઓ હાજર રહ્યા હતા. તો કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રીમતી શ્રદ્ધાબેન દેસાઈ દ્વારા મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ ડોક્ટર આશિષ ઠાકુર તેમજ અન્ય મહાનુભાવો દ્વારા પ્રસંગોચિત પ્રવચન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ વાલીઓની બહોળી હાજરીમાં આચાર્યો દ્વારા શાળાનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સમગ્ર શાળા પરિવાર તરફથી સૌના સાથ, સહકાર તેમજ ઉપસ્થિતિ માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
ઘણો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ દિવસે પૂરેપૂરી એક્ટિવિટીઝ જે અમે પૂરા વર્ષમાં કરીએ છીએ તેનું એક રેકોર્ડ અમે આપીએ છીએ. તો મને ઘણી ખુશી થાય છે એ જણાવવા માટે કે નોટ એકેડેમિકમાં નહીં, પણ જો કો કરિક્યુલર એક્ટિવિટીઝ છે ને મેઇનલી સ્પોર્ટ્સ, જે હવે નવી એજ્યુકેશન નીતિ આવી રહી છે તે ઘણું જ ઇમ્પોર્ટન્સ આપે છે. તો સ્પોર્ટ્સમાં not only state level પણ નેશનલ લેવલ સુધી હોકી, રગ્બી, હેન્ડબોલ, ચેસમાં અમારા છોકરા પહોંચ્યા. સાયન્સ એક્ઝિબિશનમાં જે અમારો હિતાક્ષી એન્વાયરમેન્ટ પર હતો એ પણ રિજનલ લેવલ પર સિલેક્ટ થઈને આગળ ગયો છે, તો એના માટે પણ ખુશી છે કે સાયન્સ ફેરમાં પણ અમે પાર્ટ લીધો છે. તે સિવાય જે બીજી એસે કોમ્પિટિશન, ડિબેટ કોમ્પિટિશન જે સીબીએસઈ અરેન્જ કરે છે તેમાં પણ અમારા છોકરાએ એક નોટેબલ ઇનામ મેળવીને નોંધાયું છે. ઇન્ટર સ્કૂલ સંસ્કૃતિ સર્વોદય જે સીબીએસઈ સ્કૂલ છે અહીંયા જે કન્ડક્ટ કરે છે, એમાં પણ ડિબેટમાં, એલોક્યુશન્સમાં, એસે રાઇટિંગમાં, ડ્રોઈંગમાં અમારા છોકરાએ નંબર પ્રાઇઝીસ વિન કર્યા છે, તો એની મને ખુશી છે. હું આ સ્કૂલની પ્રિન્સિપલ છું, ફાઉન્ડર પ્રિન્સિપલ છું. છેલ્લા 10 વર્ષથી હું છું અહીંયા ને આ સ્કૂલને 10 વર્ષ થયા છે. અમે 12માનું અને 10માનું રિઝલ્ટ પણ 100% લઈને એક સ્કૂલને પ્રાઇડ વધાર્યો છે.